તખતગઢ યુવક મંડળ દ્વારા અમે ગરબામાં પરંપરાગત માતાજીના ગરબા ગાઈએ છીએ અને પરંપરા મુજબ અમે માતાજીના ગુણગાન પણ ગાઈએ છીએ અને આ ગુણગાન અમારા બાપદાદાઓના પરંપરાગત માતાજીના અનુસંધાન પ્રમાણે અમે રમીએ છીએ.
ઓકે.
અને આ નવરાત્રિ પ્રસંગમાં અમે દેશના અનુલક્ષી પ્રમાણે અને
વેશભૂષા,
વેશભૂષા અને અનેક કાર્યક્રમો અમે નવરાત્રિમાં રાબેતા મુજબ કરીએ છીએ.
અનેક કાર્યક્રમ નવરાત્રિમાં.
આજે તખતગઢ નવરાત્રિ મહોત્સવ 2025 નિમિત્તે આજે સાતમા નોરતે તખતગઢ યુવક મંડળ દ્વારા આજે ફાગણીઓનો કાર્યક્રમ અમે રાખેલો છે. આ કાર્યક્રમની અંદર દેશને ઉજાગર કરતા દેશભક્તિના ગીતો તથા ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા તથા ખાસ કરી ગુજરાતને લોકગીતો આજે રજૂ કરવાના છે અને એના તાલે સૌ ખેલૈયાઓ ખેલવાના છે, જેનાથી આપણી સંસ્કૃતિ શું છે એના વિશે ખાસ માહિતગાર થાય તેના માટે આ અમે પ્રયોગ કરવાના છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.